ભારતીય મજદૂર સંઘ ભરૂચ જિલ્લાનું વાર્ષિક અધિવેશન અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ થિયેટર ખાતે જિલ્લા પ્રમુખ સતીષભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયું હતું જેમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી ગિરીશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી વર્ષ માટે નવી કારોબારીના પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ વિભાગ સંગઠન મંત્રી દીપકભાઈ પટેલ અને વિભાગ સહસંગઠન મંત્રી સુરેન્દ્ર રાજ સહિત આશા વર્કર આંગણવાડી મધ્યાહન ભોજનની બહેનો તેમજ એસટી તથા વિવિધ ઉદ્યોગોમાંથી ત્રણસો જેટલા કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું નમસ્કાર મારું નામ સુરેન્દ્રસિંહ રાજ છે સંગઠનની જવાબદારી છે આજે ભરૂચ જિલ્લાનું જયારે અધિવેશન થયેલું છે ત્યારે બહુ સુખદ પ્રસંગ છે અને આવનાર દિવસમાં ભરૂચ જિલ્લામાં જે બી ઉદ્યોગો આવેલા છે દહેજ ઝઘડિયા ભાનોલી અંકલેશ્વર બધા જ લોકો ભારતીય મૂળ સમાજ જોડાય અને રાષ્ટ્ર નિર્માણમાં કામ લાગી જાય ભારતીય મજૂર સંઘ આ દેશનું પ્રથમ ક્રમાંકનું union છે જેમાં ત્રણ કરોડ લોકો અત્યારે જોડાયેલા છે તો બધા આવો સાથે મળીને કામ કરીએ અને દેશને જણાવીએ ભારત માતા કી જય ભારતીય મજૂર ગુજરાત પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ આજ રોજ તારીખ સત્યાવીસ ચાર પચીસ ના રોજ ભારતીય મજૂર સંઘ ભરૂચ જિલ્લાનું સંમેલન રાખવામાં આવેલું છે જેમાં વિવિધ ઉદ્યોગોના ત્રણસો ઉપરાંત કામદારો હાજર છે અને ભારતીય મજદૂર સંઘની નવી કારોબારીની રચના કરનાર છે જેમાં ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતના પ્રદેશ મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ નવી કારોબારીની રચના કરશે અને આવનાર દિવસોની અંદર ભારતીય મજદૂર સંઘની રણનીતિ અને ભારતીય મજદૂર સંઘના કામદારોના કામ પ્રત્યે અને આગામી કાર્યક્રમ અંગેની ચર્ચા કરવામાં આવશે અને ભારતીય મજદૂર સંઘમાં નવા કાર્ય કરતા જોડાય એ બાબતની વિવિધ માંગણીઓ છે તે માંગણીઓ રજૂ કરવામાં આવશે